રાજકોટ તોરજીના વેગડી ગામ પાસે આવેલ ભાદર નદી ઉપરનો બ્રિજ ઓગણીસો સડસઠમાં માં બનાવવામાં આવ્યો હતો ત્યારથી આજ દિન સુધી સમારકામ કરવામાં ન આવતા બ્રિજ જર્જરિત થઈ ગયો છે ધોરાજીના વેગડી ગામ પાસે આવેલ ભાદર નદી પરનો બ્રિજ ધોરાજીથી જામકંડરના દ્વારકા જામનગર તરફ જવાનો માર્ગ હોવાથી અહીંયાથી રોજના હજારો વાહનો પસાર થતા હોય છે જેથી વાહન ચાલકોમાં ભય છે કારણ કે બ્રિજ જર્જરિત થઈ ગયો છે બ્રિજ ઉપર મસ મોટા ગાબડા પાડવા સાથે વિસ્માર હાલતમાં છે તેમજ ભારે વરસાદ વરસે તો બ્રિજ ઉપરથી પણ પાણી વહેતું હોય છે સાથે જ તંત્ર દ્વારા બ્રિજ ઉપર તમાર જ કરવામાં આવતું નથી જેથી ક્યાંક તંત્ર પણ કોઈ દુર્ઘટનાની રાહ જોતું હોય તેવા આક્ષેપ લોકો કરી રહ્યા છે ત્યારે બ્રિજ ઉપર

વાહન નીકળે છે આ પુલ ને રિપેર કરાવે કઈ થોડું ઘણું ધ્યાન દેવું જોઈએ અને રોડ આખે આખો ખરાબ થઈ ગયેલો છે રોડ ઉપર ખાડા અત્યારે ચોમાસું છે એવડા ખાડા છે ટુ વ્હીલ વાળા ઊંધા પડી જાય ફોર વ્હીલ વાળા ઊંધા પડી જાય મોટા લોડી વાહન છે એ લોકો ને એવડી નુકસાની થાય છે કે શું આયથી જામનગર જવા માટે જો ભૂલ છે જો શું કેશો સ્કૂલ ના વિદ્યાર્થી ચાલતા હોય તો શું કેશો હવે હાલત જ આની ખરાબ છે હવે આને રિપેર કરે કે કંઈક ધ્યાન દે તો થાય બાકી તો બીજો તો શું કરીએ આપણે મારું નામ થોડાસ અરપાલ સિંહ છે હું એક ટેક્સી ડ્રાઈવર છું પછી જે આ જે બ્રિજ છે ભાદર નું જે એક જર્જરીસ હાલતમાં છે શું કેશો

તાજેતર એક ઘટના બની છે હા તાજેતર માં કાલ નો દાખલો જોવાથી વધારે ખરાબ અનુભવ છીએ તમારી માંગ એટલી છે કે આનું સમારકાન થવું જોઈએ અથવા આ પુલ ને અત્યારે બંધ કરવો જોઈએ